નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રો અને પુરાણોના મહિમા અનુસાર શ્રાદ્ધ પર્વમાં સદગતની તિથિએ કરેલ શ્રાદ્ધ અને પિતૃ તર્પણથી આપણા પિતૃઓ તૃપ્ત થાય છે અને તેઓ આપણને ઘણા આશીર્વાદ આપે છે, જેના ફળ સ્વરૂપે આપણને પિતૃ ઋણમાંથી મુક્તિ મળે છે. તેના દ્વારા સંપત્તિ, સંતતિ તેમજ સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. પિતૃઓની કૃપાથી રોગ અને દોષો શાંત થાય છે. આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં આ પિતૃ કાર્યને અનેક સોના મહોરો, અનેક હાથી અને ઘોડા તેમજ ભૂમિદાન કે મોટા અર્થદાનથી પણ શ્રેષ્ઠ ગણવામાં આવેલ છે. પિતૃઓની તૃપ્તિ માટે શ્રાદ્ધ પર્વ દરમિયાન પોતાના પિતૃઓની તિથિએ અવશ્ય શ્રાદ્ધ કરવું જ જોઈએ. ભલે તમારી પરિસ્થિતિ અનુસાર કરો, પણ પૂરી શ્રદ્ધા ભાવથી શ્રાદ્ધ કરવું જોઈએ. શ્રાદ્ધના ભોજનમાં ખાસ કરીને શુદ્ધ સાત્વિક ઘરેલું વાનગી બનાવવી જોઈએ. તેમાં સવિશેષ દૂધ પાક કે ખીરનું ભોજન અવશ્ય રાખવું જોઈએ. સૌ કુટુંબના સાથે મળી પિતૃતૃપ્ત થાય તેવા ભાવથી શ્રાદ્ધ કર્મ કરવું જોઈએ. કાગડાઓને કાગવાસ, ચકલાઓને ચણ, ગાય માતા અને કૂતરાઓને ભોજન, બ્રાહ્મણ અને ગરીબને ભોજન તેમજ દાન દક્ષિણા કરી શ્રાદ્ધ કરવું જોઈએ. ધર્મશાસ્ત્રો અને ગરુડ પુરાણ અનુસાર મનુષ્યના આત્માની શ્રેષ્ઠ સદગતિ થાય તે હેતુ શ્રાદ્ધ પર્વમાં શ્રાદ્ધ કરવાનો મહિમા વર્ણવ્યો છે. અનેક અનેક કથાઓમાં અનેક શ્રેષ્ઠ ઋષિઓએ, અનેક શ્રેષ્ઠ બ્રાહ્મણોએ અને અનેક શ્રેષ્ઠ રાજાઓ તથા માનવીઓએ પોતાના પૂર્વજોનું શ્રાદ્ધ કરી તેઓને તૃપ્ત કરી અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હોવાનો ઉલ્લેખ જોવા મળે છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન 16 દિવસ શ્રાદ્ધ પક્ષના છે. તે 16 તિથિઓ પૈકી અમુક એવી તિથિઓ છે કે એ તિથિના દિવસે સંબંધિતનું શ્રાદ્ધ કરવામાં આવે તો પિતૃઓ સંતુષ્ટ થાય છે. માટે આપ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે સાથે તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. દોસ્તો, ભાદરવા માસની પૂનમ અને વદ પક્ષને પિતૃઓને તૃપ્ત કરવા માટેનો સમય માનવામાં આવેલ છે. આ માટે તેને પિતૃપક્ષ કહેવામાં આવે છે. 16 દિવસના આ પક્ષમાં લોકો પોતાના પિતૃઓને જળ અર્પણ કરે છે તથા તેમની મૃત્યુ tithi પર શ્રાદ્ધ કરે છે.
અમુક લોકો એવા પણ હોય છે કે જેઓ પોતાના પરિજનોની મૃત્યુ તિથિ જાણતા નથી. આ સમસ્યાના સમાધાન માટે પિતૃપક્ષમાં અમુક વિશેષ તિથિઓ પણ નિયત કરવામાં આવેલ છે, જે દિવસે શ્રાદ્ધ કરવાથી દરેક પિતૃજનની આત્માને શાંતિ મળે છે. આ પ્રમુખ તિથિઓ આ પ્રકારે છે. પ્રથમ છે ભાદરવા વદ એકમ. આ તિથિ નાના નાનીના શ્રાદ્ધ માટે ઉત્તમ માનવામાં આવી છે. જો નાના તથા નાનીના પરિવારમાં કોઈ શ્રાદ્ધ કરવાવાળું ન હોય અને જો તેમની મૃત્યુ તિથિ તમે જાણતા ન હોવ તો આ તિથિ એટલે કે ભાદરવા વદ એકમના શ્રાદ્ધ કરવાથી તેમની આત્માને શાંતિ મળે છે અને તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આવે છે પાંચમનું શ્રાદ્ધ. ભાદરવા વદ પાંચમની તિથિ પર તેમના પરિવારજનોનું શ્રાદ્ધ કરવાનું મહિમા છે કે જેમની મૃત્યુ કુંવારાપણાની સ્થિતિમાં થઈ હોય. આ તિથિ એટલે કે ભાદરવા વદ પાંચને કુંવારા પાંચમ પણ કહે છે. ત્યારબાદ આવે છે નોમનું શ્રાદ્ધ. ભાદરવા વદ નોમના દિવસને માતાના શ્રાદ્ધ માટે ઉત્તમ માનવામાં આવી છે. આ માટે તેને માતૃ નોમ પણ કહે છે. આ તિથિ પર કુળની દિવંગત મહિલાઓનું શ્રાદ્ધ કરવામાં આવે છે. આ તિથિમાં શ્રાદ્ધ પરિવારના તે લોકો માટે પણ કરવામાં આવે છે કે જેમણે સંન્યાસ લીધો હોય. ત્યારબાદ આવે છે ચૌદસનું શ્રાદ્ધ. મિત્રો, એવી માન્યતા છે કે ચૌદસના દિવસે મૃત્યુ પામેલી વ્યક્તિનું શ્રાદ્ધ ચૌદસ પછીના દિવસે એટલે કે અમાસના દિવસે જ કરવામાં આવે છે. ચૌદસના દિવસે માત્ર દુર્ઘટના, અકસ્માત, આપઘાત, અપ્રાકૃતિક રીતે મૃત્યુ પામેલી વ્યક્તિઓનું શ્રાદ્ધ કરવામાં આવતો હોવાની માન્યતા છે. પછી તેમની મૃત્યુ ભલેને ગમે તે તિથિએ થઈ હોય. ત્યારબાદ આવે છે સર્વ પિતૃ મોક્ષ અમાસ. કોઈ કારણથી પિતૃપક્ષની દરેક તિથિઓ પર પિતૃનું શ્રાદ્ધ ન કરી શકાય અથવા તો શ્રાદ્ધ કરવાનું ચૂકી જવાય અને પિતૃઓની તિથિ યાદ ન હોય ત્યારે સર્વ પિતૃ મોક્ષ અમાસની તિથિ પર દરેક પિતૃઓનું શ્રાદ્ધ કરી શકાય છે. આ દિવસે શ્રાદ્ધ કરવાથી કુળના દરેક પિતૃઓનું શ્રાદ્ધ થઈ જાય છે. મિત્રો, એક વાક્ય છે, શ્રદ્ધયતિ ઇતિ શ્રાદ્ધમ. જે કર્મ પિતૃઓ માટે ખૂબ શ્રદ્ધાથી કરવામાં આવે છે એને શ્રાદ્ધ કહેવાય છે. જે દિવસે મનુષ્ય દેહ છોડ્યો હોય તે દિવસે જે તિથિ હોય એ તિથિ જ્યારે શ્રાદ્ધ પક્ષમાં આવે એ દિવસે શ્રાદ્ધ કરવું જોઈએ અને કોઈને tithi યાદ ન હોય તો એમનું શ્રાદ્ધ સર્વ પિતૃ અમાસ એટલે કે ભાદરવા માસની અમાસના દિવસે કરવામાં આવે છે. મિત્રો, એવી માન્યતા છે કે વ્યક્તિ ઉપર કુલ ત્રણ પ્રકારના ઋણ હોય છે: દેવઋણ, ઋષિઋણ અને પિતૃઋણ. એવું કહેવાય છે કે શ્રાદ્ધ કર્મ કરવાથી આ ત્રણેય ઋણમાંથી મુક્તિ મળે છે. એવું પણ કહેવાય છે કે જેમના પર પિતૃઓ નારાજ હોય છે તેઓએ અનેક પરેશાનીઓનો સામનો કરવો પડતો હોય છે. ક્યારેક આર્થિક તંગી, તો ક્યારેક સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ, તો વળી ક્યારેક સંતાન સંબંધિત સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. ત્યારે પિતૃની આત્માની શાંતિ માટે અને પિતૃદોષના નિવારણ માટે શ્રાદ્ધ કર્મ કરવું ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે દરરોજ પીપળા અને વટવૃક્ષની પૂજા કરવી જોઈએ. શ્રાદ્ધ પક્ષ દરમિયાન પણ પીપળા અને વટવૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ અને ફૂલ, અક્ષત તથા કાળા તલ પણ અર્પણ કરવા જોઈએ અને આપણા પૂર્વજો પાસે આપણી ભૂલચૂક માટે ક્ષમા માંગવી જોઈએ અને તેમની પાસેથી આશીર્વાદ માંગવા જોઈએ. મિત્રો, શ્રાદ્ધ એ હિન્દુ ધર્મની પવિત્ર પૂજા છે, જેમાં લોકો પોતાના પિતૃઓની શાંતિની પ્રાર્થના કરે છે અને તેમનો આત્મા મોક્ષ પામે તેવી પ્રભુને પ્રાર્થના કરે છે. શ્રાદ્ધના દિવસે ગાય, કૂતરાને ખવડાવવાનું અનેરું મહત્ત્વ માનવામાં આવેલ છે. શ્રાદ્ધ દરમિયાન ગાય માતા અને કૂતરાને ખવડાવવાથી આપણા પિતૃઓ ખૂબ જ ખુશ થાય છે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે, માટે વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર.